શું થયું ભાઈ?
બહુ મજા આવે રહી.
સ્પેશિયલ ફરવાના સ્પેશિયાલિસ્ટ.
હવે મારું ફેવરેટ સુંદો લઉં છું. જો હવે આ લખોટી વાળી સોડા પીવી છે અમને. જો આ બધા સેલ્ફી પાડવાનું ચાલુ કરી દીધું. જો અમારી બોટની સ્પીડ જો તમે,
પાકું એટલે વાત જ જવા દો, લાલ ઘૂમ.
લાલ ઘૂમ એકદમ છે.
ગેરંટી મારી, હું ખુદ ખેડૂત છું.
એવું છે.
હોવે.
અને આ પ્રસાદી લેવાની હોય એની જગ્યાએ જમવા બેસી ગયા. જુઓ તમે, સામાન તૈયાર કરી દીધો છે. તો હું અત્યારે રાહ જોઈ રહ્યો છું કે જે મારી સાથે આવવાના છે મારા મિત્રો, એમની હું રાહ જોઈ રહ્યો છું. સામે જો એ હવે આવી ગયા છે અને હવે અમે નીકળશું દ્વારકા જવા માટે. સવારના 6, 6:15 વાગ્યા છે અને તમે જુઓ મારી પાછળ દેખાય છે જે ગોપ પર્વત. અત્યારે બહુ અંધારું છે. અમે ગાડી ઊભી રાખી છે, તમને ગાડી પણ દેખાશે પાછળ. અત્યારે એટલા માટે ઉપર નથી જઈ રહ્યા કે રસ્તો થોડો જોઈ લઈએ, દિવસ થોડો ઉગે અને પછી ઉપર અમે જઈશું. તો મિત્રો તમે જુઓ મારી પાછળ જે ગોપ ડુંગર અત્યારે વાદળોથી ઘેરાયેલો છે, બિલકુલ દેખાતો નથી અને એની ઉપર અમે અત્યારે જવાના છીએ ગાડી લઈને. હા જુઓ શું થયું ભાઈ?
બહુ મજા આવે રહી.
હવે નહીં ચડાય, હવે નહીં ચડાય.
શૂટ કરવાની. જો પેલા બે જો
કાંટા પઈ ગયા બરા યાર.
બધા બેઠા છે અને બિલકુલ દેખાતું નથી, એટલા વાદળ છે. મિત્રો થાકી ગયો છું. આ તમે જુઓ મારી સાથે પરેશ છે, એની પાછળ દિનેશ છે, મારી સાથે હંમેશા હોય છે. એની પાછળ છે મારા મોટા ભાઈ છે જે ફ્રેન્ડથી કમ નથી, અને આ મારો ભાણિયો છે. થાક લાગ્યો છે એટલે ઊભા ઊભા એક વિડીયો લીધો છે. આ છે જો છોકરાઓને લાયા હોય ને તો એ લોકો ગાંડા જ થઈ જાય. આખું ઝાડ તોડી નાખ્યો.
આ ગોપ પર્વત ઉપર મંદિરની બાજુમાં રાયણનું ઝાડ છે. અમે બધા રાયણ ખાવા લાગી ગયા. આ જગ્યાનો વિડીયો હું આ ચેનલમાં અલગથી પણ મૂકવાનો છું.
રસ્તો ચાલી રહ્યો છે આ બાજુ, થોડો થોડો લપસવા.
એ આરે ના હોત ને તો
જો આ ઉતરે એ જુઓ, કારણ કે નીચે રેતી એવી છે કે લપસીને પડી જવાય એવું છે. જો મિત્રો હવે અમે લોકો ત્યાં ઉપરથી શૂટ પતાવી અને નીચે ઉતરી રહ્યા છીએ.
જો
ત્યાં અમને નાસ્તો કરવા મળ્યો સારો.
અને અમે હવે અહીંથી દ્વારકા જવા માટે નીકળશું.
ડ્રાઇવિંગના સ્પેશિયલ.
અને રખડવા મને કહેજે, રખડવાના સ્પેશિયાલિસ્ટ. એ ના, હું નહીં.
આ જો અમને હાલ ચા પીવડાવી છે. કેમેરામેન શ્રી
સ્પેશિયલ ફરવાના સ્પેશિયાલિસ્ટ.
ડ્રાઇવિંગ કરવા માટે ખાસ લેવા પડ્યા. શેડ્યુલમાં તો બહુ બિઝી હતા પણ
હવે અમે દ્વારકામાં એન્ટર થઈ ગયા છીએ. પહેલાં અમે જમવા માટે જઈશું, પછી હોટલ બુકિંગ કરીશું થોડો આરામ કરીશું અને પછી મંદિર તરફ જઈશું. આજુબાજુના વિસ્તારમાં વિડીયો બનાવીશું.
દ્વારકાની શ્રીનાથ હોટલમાં અમે હવે જમવાની વેટિંગમાં બેઠા છીએ. 19મો નંબર છે અને ભૂખ બહુ લાગી છે. હમણાં આવીએ, જમવાનું આવે એટલે હું તમને બતાવું છું. બહુ સ્વાદિષ્ટ અને સારી ક્વોન્ટિટી અને સારી ક્વોલિટીમાં અહીંયા જમવાનું મળે છે. કરી રહ્યા છે, ભૂખ લાગી છે, તમે મોઢા ઉપર જોઈ શકો છો.
5 5
ઘી, ગોળ, છાશ, સલાડ, આ અથાણા બધું અનલિમિટેડ, તમારામાં જેટલી. જો હું અત્યારે હવે મારું ફેવરેટ સુંદો લઉં છું અને 4 પ્રકારના અલગ અલગ અથાણાઓ છે, 4 પ્રકારની સબ્જી છે. શ્રીનાથ હોટલ દ્વારકા.
ગોળ ખાવો તો
સલાડમાં છે ડુંગળી છે, મીઠું. હવે અમે ફ્રેશ થઈ અને મંદિરની આજુબાજુ શૂટ કરવા જઈ રહ્યા છીએ. બપોરનો ટાઈમ છે એટલે અત્યારે પબ્લિક ઓછી છે, દુકાનો બંધ છે, પણ મંદિરની આજુબાજુના ભાગમાં શૂટ કરશું જ્યાં બિરાજે છે જગતનો નાથ શ્રી કૃષ્ણ ભગવાન.
જય દ્વારકાધીશ.
આ ભાઈએ ચા નથી પીધી એટલે બગાસા ખાઈ રહ્યા છે ક્યારના.
હા,
અને ક્યાંથી જશે?
એ આમથી જો ત્યાંથી જાય, જો ઓલી છેલ્લી બોટ પડી ને ત્યાંથી સીધા પાંડવ કુએ જાય અને દરિયે જાય અને ફેરી પાછા તમને લઈ આવે.
હા,
કેટલા જણા છો?
એટલે પાણીની અંદરથી હેડશે ઊંટ.
હા, હું ડાલજો, તમને એટલું પાણી ના અડે એ જવાબદારી અમારી.
જો આ જો કોનો જો
હા, બરાબર છે.
જો હવે અમે આગળ જઈ રહ્યા છીએ ગોમતી ઘાટ બાજુ. બપોરે જમ્યા છે પેટ ભરીને અને ઊંઘ પણ સારી લીધી છે અને હવે ફરી રહ્યા છીએ મંદિરની આજુબાજુના. જો આ ગોમતી ઘાટ છે મારી પાછળ, લોકો એન્જોય કરી રહ્યા છે. જો આ બાજુ અને આ બાજુ છે જે સુદામા બ્રિજ, એ અત્યારે બંધ છે, પણ એ બાજુ જવાતું નથી. હું ટ્રાય કરું છું કે એ બાજુ જવા માટે કે અહીંથી બોટમાં થઈને જવાય તો ટ્રાય કરીશું. ગોમતી નદી જે અરબ સાગરને મળે છે અને ભગવાનની આ મંદિર છે રિયલ દ્વારિકા, આ અરબ સાગરની અંદર સમાયેલી છે. સમય સાંજનો થયો છે એ રીતે પબ્લિકનો ઘસારો વધ્યો છે. આજુબાજુમાં પ્રસાદના સ્ટોલ લાગી ગયા છે, બધું ખુલી ગયું છે માર્કેટ. હું બપોરના ટાઈમે આવતો તો બધું બંધ હતું. જો હવે આ લખોટીવાળી સોડા પીવી છે અમને. હા, લખોટીવાળી સોડા, આમાં તો કંઈ નથી.
થઈ ગયો. પહેલા તો કાચ નહીં આવતી.
કાચ નહીં આવતી.
છોડો, એ ગોળી વાગી. જો વાગી.
તમે બે વખતે હવે ટોપ એકદમ ટોપ ટોપ.
સ્ટ્રોંગ.
આ ભાઈને સ્ટ્રોંગ લાગી, બીજા બધાને કડક લાગી. કેટલા વર્ષો પછી અનુભવ કર્યો આ લખોટી સોડાનો?
આ તો 5-6 વર્ષ થઈ ગયા.
ઓહો, અચ્છા,
હે ને,
આપણે 5 વર્ષ થઈ ગયા.
પેલા પ્લાસ્ટિક.
કાચ નહીં આવતી.
કાચની બોટલ આવતી.
કાચની બોટલ આવતી.
હા, પેલા કાચની બોટલ.
આ ભાઈ અને મેં. જો હવે હું આપીશ. જો મિત્રો આ બાજુ છે ને સામાન જમા કરાવવા માટેની લાઈન છે. જો અત્યારે ભીડ વધી ગઈ છે. સામાન રહ્યા છીએ રૂક્ષ્મણી માતાના મંદિરે. દ્વારકા આવો છો અને રૂક્ષ્મણી માતાના મંદિરે ના જાઓ તો દ્વારકા આવ્યા હતો.
द्वारिकाधीश। दुर्वासा जी को भोजन के लिए न्योता देते हैं कि आप मेरे साथ गुरु महाराज द्वारिका में भोजन के लिए चलेंगे।
ત્યાંથી આગળ વધી અમારી સફર બેટ દ્વારકા માટે, જે ભગવાન શ્રી કૃષ્ણનું ઘર કહેવાય છે અને દ્વારકા એમની ઓફિસ કહેવાય છે.
આ બાજુ જુઓ અમારી ગાડી, આ ગાડીમાં બધો સામાન મૂકે છે. સુદર્શન બ્રિજ ઉપર અમે ખાસો ટાઈમ સ્પેન્ડ કરી ચૂક્યા છીએ, એટલે હવે અમે જઈશું બેટ દ્વારકા, ભગવાનના દર્શન કરીશું. ત્યાં મંદિરમાં શૂટ નથી થઈ શકતું એટલે મંદિરના વ્યૂઝ હું નહીં બતાવી શકું, પણ તમને માહિતી જરૂર આપી શકીશ જેટલી પોસિબલ હશે એટલી. તો સુદર્શન બ્રિજની હવે અમે ફોટોશૂટ કરશું થોડા. જો આ બધા સેલ્ફી પાડવાનું ચાલુ કરી દીધું. તડકો વધી ગયો છે એટલે એનર્જી ઓછી થઈ છે, હવે ભૂખ પણ લાગી છે. હજુ દાંડી હનુમાન જઈ રહ્યા છીએ, ત્યાં દર્શન કરશું અને પછી અમે લોકો જમવા જઈશું હોટલમાં.
દ્વારકાધીશના મંદિર પાસે જુઓ, આ શટલમાં અમે લોકો જઈ રહ્યા છીએ. દાંડી હનુમાન જ્યાં છે, મકરધ્વજ અને હનુમાનજીની મંદિર, જે વિશ્વનું એકમાત્ર મંદિર છે. આ જગ્યા ઉપર સદાવ્રત ચાલે છે રોજ, જેથી દૂરથી આવતા ભક્તોને જમવાની સારી એવી વ્યવસ્થા મળી રહે છે. તો હવે અમે આવી ગયા છીએ ગોપી તળાવ, જ્યાં ગોપીઓના શરીરનું ચંદન બની ગયું હતું. આનો પણ અલગથી એક મેં વિડીયો બનાવ્યો છે, એ હું આ ચેનલમાં મૂકવાનો છું, એ પણ તમે જોવાના ભૂલતા નહીં.
કરવા બેઠા તમે ભાઈ?
બસ જો આ જો ઠંડો ઠંડો શેરડીનો રસ.
હા, જો શેરડી રસ પીવા બેઠા.
સાથીદારો શેરડીનો રસ પીવા માટે બેઠા છે. શેરડી આ બાજુ નીકળી રહી છે, મશીનવાળી, ગાડાવાળી આગળ ફિક્સ કરી. તો નાના છોકરાઓના સાથે આવો અને નાના છોકરાઓના જરૂર લઈને આવવા જોઈએ. હવે ઘણી છે, ઘણી બધી પ્રકારની રાઈડો છે. કરેલો એરિયા છે, એ એરિયાની બહાર નાવું ના જોઈએ. જો અમારી બોટની સ્પીડ જો તમે, ખરેખર બહુ મજા કરી અમને, અને આ બોટવાળા ભાઈ અમને બહુ મજા કરાવી છે. ઘણી રાઈડો છે અહીંયા, તમે વન બાય વન બધી રાઈડની મજા કરી શકો છો. જો વાહ ભાઈ વાહ.
સવારના કેટલા વાગ્યા છે ભાઈ? 6 નહીં, અત્યારે 7 વાગ્યા. 6 વાગ્યા તો ઉઠ્યા હતા. બધા તૈયાર થઈ ગયા છે મોટા ભાગના. એક ભાઈ હજુ નાવા ગયા છે. એ ફોન લઈ, ફોન મારાથી પડી ગયો. જો અહીંયા હોટલમાં અમે રોકાયેલા છીએ આ બાજુ. એ પડી અમારી ગાડી. આખો દિવસ સ્ટ્રગલવાળો રહ્યો હતો એટલે થોડું થાક લાગ્યો હતો, એટલે ટાઈમસર ઊંઘી ગયા એટલે બહુ મજા આવી અમને. અને આ જે પાછળ હાઈવે છે એ દ્વારકા સોમનાથ હાઈવે છે. હવે અમે જઈશું માધવપુર બીચ ઉપર, ત્યાં શૂટ કરીશું અને પછીનું લોકેશન લગભગ અમારું જુનાગઢ છે અને જુનાગઢથી પછી સીધા ઘર. તો આ સવારનો સુંદર નજારો, જો કુદરતી વાતાવરણ, પાછળ એનું વ્હીકલ જાય છે, બાજુમાં ખેતર છે બધી બાજુ અને વચ્ચે આ હોટલ. થોડી ઠંડક તો છે, ઉનાળો છે છતાં. સામાન બહાર નીકાળ્યો છે, ગાડીમાં મૂકશે હવે ધીમે ધીમે.
આવું.
આવું ના આવું ના.
ફેસબુકમાં આવ્યો હતો.
મારી પાછળ જે રસ્તો આવે છે આ બાજુથી, એ દ્વારકાથી આવે છે. જો આ ગાડીઓ પડી છે, પાછળ હોટલ દેખાય છે. આવી જગ્યા ઉપર અમે રોકાયા હતા. હવે સનરાઈઝ થઈ ગયો છે અને અમે આગળ નીકળી રહ્યા છીએ. હવે માધવપુર જવાના છે. માધવપુર બીચ ઉપર શૂટ કરશું. રૂક્ષ્મણી માતા અને કૃષ્ણ ભગવાનના જે લગ્ન થયા હતા એ જગ્યા ઉપર પણ શૂટ કરશું.
કરવાના શોખીન આજે બીચ ઉપર ડ્રાઇવિંગ કરી રહ્યા છો. આ તરબૂચ કાપી રહ્યા છીએ અને તરબૂચનો લુત્ફ ઉઠાવશું આ રસ્તા ઉપર. અમે લોકો જઈ રહ્યા છીએ માધવપુરથી જુનાગઢ. જો આ બાજુથી અમે આવ્યા છીએ માધવપુર અને જુનાગઢ માટે જઈ રહ્યા છીએ. આ બાજુ આ ગાડી ઊભી છે અમારી અને આ ભાઈ જો તરબૂચ કાપી રહ્યા છે. જો તરબૂચ કપાઈ ગયું છે, એનો કલર જુઓ ખાલી અને એનો સ્વાદ અમે લઈશું હવે. જુઓ તરબૂચનું ખેતર, મારી સાથે આવ્યા છે એ મિત્રો. જુઓ ખેતરમાં તરબૂચ વેણવા માટે. તમે આજ સુધી ખરીદી ખરીદીને ખાધા હશે બજારમાંથી, લઈને આવ્યા છે જાતે ખેતરમાંથી તોડીને વેલામાંથી.
ખબર પડે ને ભાઈ, પાકું હોય કે
જો તરબૂચ
ખેતર જુઓ, ખેતર જુઓ તમે, જેટલો મોટો પાકો એટલે વાત જ જવા દો, લાલ
કાચું?
તો લાલ ઘૂમ એકદમ છે.
ઘૂમ ગેરંટી મારી, હું ખુદ ખેડૂત છું.
હા, એવું છે.
હોવે
જો કાચું નીકળ્યું તો
કાચું નીકળે તો નહીં ખાવાનું, પૈસા પાછા.
તો નહીં ખાવાનું.
એવું ના ચાલે. આ જો ખાણીપીણીના બેતાજ બાદશાહ, જે એમનું પેટ પણ તરબૂચ જેવું કરીને બેઠા છે.
એકદમ કર્યું મત જેવું.
ભાઈ એ જોજો, હમણાં પડી ગયો.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
આ કલર જુઓ,
એ હાથ પાણી હાથમાં આવી ગયું ને, બીજું ખવડાવશું યાર, પ્રેમથી તમને ખવડાવશું, એવું કઈ તમે ના.
કેટલા રૂપિયા કિલો કાકા?
20 રૂપિયા
20 રૂપિયા કિલો.
લાય ખેતરમાંથી.
આ કેશોદ છે ને તમારું ગામ કયું?
કેશોદ, કેશોદ, કેશોદ ચાર ગામ છે ને, રસી છે.
કેસ. ઓર્ગેનિક તરબૂચનો લુપ્ત હવે હું પણ લઈશ. જુઓ કલર જુઓ તમે. હવે એક તરબૂચ તો અમે ખાઈ જ બેઠા છીએ અને એક તરબૂચ જો ખેતરમાં અમારા માટે પેલા બેન સ્પેશિયલ લેવા ગયા. એ બેન આવે જુઓ. આપણે આજ સુધી બજારમાંથી ખરીદીને જ ખાતા હોય છે અને આ બાજુ રોડ ઉપર આવી રીતનું લગાવેલું છે. અહીંયા પણ પડ્યા જ છે, આ પણ સારા જ છે, પણ અમારી ઈચ્છા એવી હતી કે ખેતરમાંથી તોડીને ખાવું છે. થઈ ગયા છે, હવે કટિંગ થઈ રહ્યું છે અમારું બીજું તરબૂચ.
હા, અમારે બધા 10 રૂપિયા અહીંયા અમારે 20-20 રૂપિયા લે મારા, અને એ આટલા આટલા પાલા.
જો આવી ગયા, કાપે છે. જો
વાહ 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 ભાઈ વાહ, મસ્ત છે.
જો આ રસ ઠરી જાય છે, રસ.
લેવા માંડો, લેવા માંડો.
હા હા,
જો આ ભાઈ જો પેલા ગુંદા કહેવાય ને એ લેવા માટે ગયા છે જંગલ. જો આ બધા ગુંદા લેવા લટકી પડ્યા. બપોરનો લંચ તો અમે કર્યો જ નથી. આ ભાઈ હોય ને એટલે કોઈ ભૂખ્યો ના રહે, પોતે તો ના રહે પણ બીજાને રહેવાય ના રહે. આ અમારા સાથી ખાલી દર્શન કરવા આવ્યા હતા. જુઓ તમે, નવઘણના કુળદેવી ખોડિયાર માતાના દર્શન કરવા આવ્યા હતા અને આ પ્રસાદી લેવાની હોય એની જગ્યાએ જમવા બેસી ગયા. જુઓ તમે, આવું હોય?
ખાલી પ્રસાદ જ લઈએ. આ જુઓ, પ્રસાદ જ.
આ એ પ્રસાદ આટલો ના કહેવાય, આમ થોડું.